બધાને જય મહાદેવ. રવિવારનો દિવસ અમારા લોકો માટે થોડો વ્યસ્ત હોય છે, ખૂબ કાર્યક્રમો પણ. વિપુલભાઈ ને હવે અમારે મિત્રતા થઈ ગઈ છે એવું છે, કારણ કે કદાચ ત્રીજો કે ચોથો કાર્યક્રમ છે કે હું એમની કાર્યક્રમોમાં આવી રહ્યો છું. જુદી જુદી પ્રકારની પ્રવૃત્તિઓ, મેરેજ કોન્ફરન્સીસ, આવા ભૂદેવ કલાકાર માટેના કાર્યક્રમો. એક વિચાર કરો કે આ મટીરિયલિસ્ટિક જમાનો, અહીંયા બધા સન્માનીય જજો બેઠા છે, એમને ખબર છે કે અત્યારે આ સમયમાં કોઈને આપણે એમ કહીએ કે તમે મારે માટે અડધો કલાક કાઢજો, તો પણ તકલીફ વાળો વિષય હોય છે. કોઈને મળવા જવું હોય તો આપણે પણ હવે પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છીએ કે એપોઇન્ટમેન્ટ લઈને ફોન કરીને જવું પડે કે આજે સાંજે તમે મળશો. તો એવા સમયમાં સમાજ માટે, સમાજના દીકરા દીકરીઓ માટે આટલો બધો સમય કાઢી, આટલી બધી મહેનત કરી અને મારે ને એમને એક કલાકની એવી લાંબી મીટિંગ થઈ છે કે જેમાં એમણે આખી વેબસાઇટ અને નેટવર્ક ઊભું કર્યું છે અને એ નેટવર્કના માધ્યમથી માત્ર હિન્દુસ્તાનના નહીં, દુનિયાના દેશોના લોકોને કનેક્ટ કરી રહ્યા છો. તો એમને માટે તાળીઓ પાડો એવું ખાસ કહું કે ખૂબ ઉમદા કામ. જો આપણે બધા બ્રાહ્મણો છીએ એટલે એક ગર્વ લેવાનો વિષય છે કે આપણને મહાદેવે જન્મ જ કંઈક આપવા માટે આવ્યો છે. અમે જ્યારે વિધાનસભામાં જઈએ ત્યારે અમને ઘણા પૂછે કે બ્રાહ્મણોની કોઈ વિશેષતા કહો, એટલે અમે એમ કહીએ કે તમે બધા જે માંગો એને તથાસ્તુ કેવું હોય તો તમારે બ્રાહ્મણની જરૂર પડે. સાચી વાત છે? કોઈ બીજું કહી શકે ના, બ્રાહ્મણ જ તથાસ્તુ કહી શકે. એટલે આ આપણું ગૌરવ છે. આપણે અત્યારે આ મહિનો એવો છે, આ જે ટેલેન્ટ છે ને, હું કહું છું કે હવે ગુજરાતના જુદા જુદા છેડાઓમાં અત્યારે હાલ છ અને પંદર મિનિટ બરોબર માંડવીનો એક નવો કાર્યક્રમ આજે હર્ષભાઈ ઇનોગ્રેટ કરી રહ્યા છે. માંડવી ઉત્સવ એકવીસ થી એકત્રીસ ડિસેમ્બર, પચીસ થી એકત્રીસ ડિસેમ્બર કાંકરિયા કાર્નિવલ. આ બધા બધા ઓપન છે અને ખૂબ સારા કલાકારો. અને એવું નથી કે માત્ર સંગીતના કાર્યક્રમો, સવારે યોગાના કાર્યક્રમો, ડોગ શો, જુદી જુદી પ્રકારની હરીફાઈઓ, જુદા જુદા પ્રકારના એક્ઝિબિશન, જુદા જુદા પ્રકારના પેઇન્ટિંગ, એક ભારત શ્રેષ્ઠ ભારતની ભૂમિકા, જુદા જુદા સમાજના લોકોને જોડવા ખૂબ કાર્યક્રમો થઈ રહ્યા છે. ચાંપાનેર જાઓ તો અમે ત્યાં પણ આપણા ચાંપાનેરની સંસ્કૃતિને સાચવવા ઉત્સવ કરીએ છીએ. ડાંગમાં વરસાદનો ખાસ અમારો વરસાદ મહોત્સવ અમારો ડાંગમાં ઉજવાય છે. રણોત્સવ તો તમને ખબર જ છે, અત્યારે ચાલી રહ્યો છે કચ્છના રણમાં. ગુજરાતમાં જ એટલું બધું છે અને અમે એટલે જ અત્યારે એક આખી તમારી પાસે આ વાત કરવા માટે આવ્યો છું કે આત્મનિર્ભર અને સ્વદેશીની મુવમેન્ટ ચલાવી રહ્યા છે. આપણે એવો આગ્રહ રાખીએ આ બદલાતા જમાનામાં કે ભલે આપણે ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને મૂકીએ ભણવા, એનો વાંધો નથી, પણ જે અહીં પેરેન્ટ્સ બેઠા છે, છોકરાઓ છે, એને કહું છું કે માતૃભાષાનું ગૌરવ જળવાઈ રહે એવું રાખજો, રાખજો ને રાખજો, કારણ કે માતૃભાષા માં છે, ઇંગ્લિશ માસી છે. એટલે પ્રેમ તો માં સાથે જ થાય, માસી સાથે ના થાય. અને એનો એક જ દાખલો આપું. આપણી પાસે કાજલ ઓઝા વૈદ કે છે, આ બધા બેઠા છે, હું નાનકડું કહેવા માંગે કે આપણી પાસે કાકા કાકી, મામા મામી, ફોઈ ફુવા, દાદા દાદી એવું છે. ઇંગ્લિશમાં શું વર્ડ? આંટ. હવે આ આંટનો બીજો અર્થ માકડી, પેલી શું થાય, નાનું જીવડું થાય છે. આના સિવાય કોઈ શબ્દ છે નથી. તો આપણી આપણી ભાષાનું એક ગૌરવ છે. ડેડ, હવે ડેડ કહીએ તો ડેડ એટલે મરી ગયા. ડેડ ને ડેડમાં શું ફરક આપણે ફેરશો? તો પપ્પા કહેવામાં શું વાંધો આવે છે? એમાં એક તમે બોલશો ને તો એ અંતરની ઉર્મી આવશે. તો આ આવા કાર્યક્રમો દ્વારા આપણે જો જીત હાર, પહેલો બીજો ત્રીજો નંબર એ જિંદગીમાં ચાલતું જ રહેવાનું છે. અને હું તો એવું માનું છું ને, જે હારે છે ને એ સૌથી જીતેલો છે, એને માટે તાળીઓ પાડો, કારણ કે એને કંઈક શીખવાનું છે. જે જીત્યો છે એને માટે તો હવે ફૂલ સ્ટોપ છે કે મારો પહેલો આવ્યો, બીજો આવ્યો. પણ જેને નથી જીત્યો એને સમજવાનું કે પેલો શું સારું કરી ગયો હતો, એ મારે કરવું જોઈએ. તો બધાને શુભેચ્છાઓ પાઠવું છું. ફાઇનલ I think સંસ્કારી નગરી વડોદરામાં છે. શક્ય બનશે તો મારે ત્યાં જવાની ઈચ્છા પણ છે. અમારે થોડીક એક્ટિવિટીઝ ખૂબ સારી હોય છે, પણ મારો પૂરતો પ્રયત્ન હશે. ફરી એક વખત આ બ્રહ્મ સમાજનું જે આ સંગીતનો ઉત્સવ થયો છે, હું તો વિપુલભાઈને કહું છું કે હવે સમય આવી ગયો છે તમારી એક્ટિવિટીનો કે બ્રહ્મ આઈડોલ પણ થાય અને સમગ્ર ભારત વર્ષમાં આનું નામ થાય. અને જ્યાં જરૂર પડશે ત્યાં અમે તમારી સાથે ઊભા છે. સંસ્કૃતિ અને પ્રવાસન વિભાગ તમારી સાથે છે. અમે આપણે એમાંથી જે કંઈ બનશે તે સારું કરીશું, પણ આવું એક કાર્યક્રમ દ્વારા આપણે પણ આગળ વધીએ અને આપણા સમાજને, આપણા દીકરા દીકરીઓને આનો અલ્ટિમેટ ગોલ એટલો સમજજો કે આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ આપણે સાચવી રાખવા છે, એનું મહત્વ વધારવું છે. ખૂબ ખૂબ આભાર. મારે બીજા એક કાર્યક્રમમાં અહીંથી જવાનું છે, રાતના કચ્છ પહોંચવાનું છે. આપ સૌની રજા લઉં છું. ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી.